દર્શન કરવા પહોંચ્યું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેબિનેટ અને રાજ્ય કક્ષાના મંત્રી અયોધ્યા પહોંચ્યા છે મંત્રી મંડળ ઉપરાંત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ અયોધ્યા પહોંચ્યા છે ભાજપ પક્ષના મુખ્ય દંડક અને ઉપદંડક પણ ઉપદંડક પણ અયોધ્યા ગયા છે અયોધ્યા એરપોર્ટ પર તમામનું બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત રાજ્યના મંત્રીમંડળના મંત્રીઓ વિધાનસભા અધ્યક્ષ મુખ્ય દંડક સહિત તમામે અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં શનિવારે સવારે રામલલાના ભક્તિભાવપૂર્વક દર્શન અર્ચન કરી શીર ચુકાવ્યું હતું ભૂપેન્દ્ર પટેલે આશ્રણને સૌભાગ્યપૂર્ણ અને ભાવ ગણાવતા કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા પુરુષાર્થ અને પ્રતિબદ્ધતાથી અયોધ્યા મંદિરમાં રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા દેશના અમૃતકાળમાં કરોડો ભારતવાસીઓ માટે અમૃત ઉત્સવ સમાન બન્યું છે તેનું શ્રેણી